ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તમારી સેમ વનની એક્ઝામ ખૂબ જ સારી ગઈ હશે. તો હવે આપણે સેમ ટુના અભ્યાસક્રમમાં પાઠ પાંચ, વનવાસી, વિચરજાતિ અને સ્થાનિક સમુદાય, આ પાઠમાં વિદ્યાર્થી મિત્રો આજે આપણે દેશના જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓમાં રહેતી જનજાતિઓની માહિતી પ્રાપ્ત કરીશું. આ ઉપરાંત ભારતની વિવિધ જનજાતિઓના જીવનથી આપણે પરિચિત થઈશું. સમજાયું ને વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, સદીઓથી મોટા શહેરો અને ગ્રામ્ય વિસ્તારોથી દૂર પોતાની સંસ્કૃતિ અને આગવી ઓળખ ધરાવતા સમુદાયને જનજાતીય સમુદાય કે વનવાસી સમુદાય તરીકે ઓળખવામાં આવે છે. દરેક જનજાતિના સભ્યો એક કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તેઓ શિકાર કરતા હતા, પશુઓને પાળતા હતા અને ખેત પેદાશો દ્વારા પ્રાપ્ત થયેલી વસ્તુનો સંગ્રહ પણ કરતા હતા. તેઓ ખેતી કરી પોતાના જીવનનું ગુજરાન ચલાવતા હતા. આ જનજાતિઓના જીવન પર સૌથી અસર કરતા બે પરિબળો હતા, એક જંગલ અને પ્રકૃતિ. તેમના મકાનો પ્રાકૃતિક સંસાધનોથી બનેલા હતા. તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા હતા. તેથી આ જાતિઓને વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે ઓળખવામાં આવે છે. જનજાતિના લોકો જમીન અને ખેતી કરીને જે પેદાશ પ્રાપ્ત થતી હતી તેના ઉપર સંયુક્તપણે નિયંત્રણ રાખતા અને પોતાના બનાવેલા નિયમો પ્રમાણે બધા જ કુટુંબોને તેની જે જમીન પેદાશ પ્રાપ્ત થઈ હોય તેની તેઓ વહેંચણી કરતા. એટલે આ પરથી આપણે કહી શકીએ કે જનજાતિના લોકોનું જીવન એ સામૂહિક સ્વરૂપનું હતું. તો તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ જનજાતિઓ સામાન્ય રીતે જંગલો, પહાડો, રણ અને દુર્ગમ સ્થળોએ રહેતી હતી અને જનજાતિઓ પોતાની વિવિધ જરૂરિયાતો માટે તેઓ એકબીજા ઉપર હંમેશા નિર્ભર રહેતા હતા. સમજાયું ને વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ વનવાસી અને વિચરતી જાતિઓ વિશે બહુ જાણકારી આપી નથી અને આ જનજાતિઓના લોકો પાસે લેખિત દસ્તાવેજો પણ મળતા નથી. તેથી વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓના ઇતિહાસ લખવા માટે આવી મૌખિક પરંપરાનો પણ ઉપયોગ કરે છે. તેથી તેમના જીવન વિશેની આપણને માહિતી પ્રાપ્ત થાય છે. સમજાયું ને વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, ભારતના મોટાભાગના વિસ્તારોમાં જનજાતિઓની વસ્તી જોવા મળતી હતી. આ જનજાતિનો વિસ્તાર અને પ્રભાવ એમાં આપણે જોઈએ તો કેટલીક જનજાતિ ખૂબ શક્તિશાળી હોવાથી જે તે પ્રદેશ ઉપર પોતાનું નિયંત્રણ રાખતી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આ ટોપિકમાં આપણે ભારતના જુદા જુદા ભાગમાં કઈ કઈ જનજાતિઓનું પ્રભુત્વ હતું તેના વિશે આપણે માહિતી પ્રાપ્ત કરીશું. તો પહેલા જોઈશું તેરમી અને ચૌદમી સદીમાં થઈ ગયેલી જનજાતિઓ. તો એમાં આપણે જોઈએ તો પંજાબમાં મુખ્યત્વે ખોખર અને ખખ્ખર નામની જાતિઓ રહેતી હતી. મુઘલો પહેલા જોઈએ તો મુલતાન, સિંઘમાં લંગા અને અર્ધુન જનજાતિઓનું પ્રભુત્વ હતું. તેવી જ રીતે જોઈએ તો ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જાતિના ખૂબ જ શક્તિશાળી લોકો હતા અને એ જનજાતિઓ પર પોતાનું પ્રભુત્વ હતું. તેવી જ રીતે જોઈએ તો પશ્ચિમ હિમાલયમાં ગંડી ગંડરીઓ નામની જનજાતિ રહેતી હતી. ભારતના ઉત્તર પૂર્વ વિસ્તારમાં નાગા, કુકી, મિઝો, અહમ વગેરે જનજાતિઓનું પ્રભુત્વ હતું. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈશું કે બારમી સદીમાં અત્યારે હાલ જોઈએ તો બિહાર, ઝારખંડ, ઓડિશા, બંગાળ કેટલા વિસ્તારોમાં ચેર સરદારોની સત્તા એ વખતે પ્રવર્તી હતી. ચેર જાતિના લોકો પર અકબરના સેનાપતિ રાજા માનસિંહે હુમલા કર્યા હતા અને આ જાતિને પરાજિત કરી હતી. ઔરંગઝેબના સમયમાં મુઘલ સેનાએ ચેર જાતિ પર હુમલા કરી તેમના કિલ્લાઓ હતા એ પોતાના અંકુશ હેઠળ લાવી દીધા હતા અને ત્યાં પોતાની સત્તા પ્રાપ્ત કરી હતી. સમજાયું ને વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ કે હાલમાં જે બિહાર છે અને ઝારખંડ છે ત્યાં કેટલા વિસ્તારમાં કઈ કઈ જનજાતિઓ નિવાસ કરતી હતી. તો એમાં જોઈએ તો મુંડા અને સંથાલ નામની બે મહત્વની જનજાતિઓ રહેતી હતી. તેવી જ રીતે જોઈએ તો કર્ણાટક અને મહારાષ્ટ્રના જે પહાડી વિસ્તારો, દુર્ગમ વિસ્તારો છે ત્યાં કોળી, બેરાત અને અન્ય કેટલીક જનજાતિઓ રહેતી હતી. હવે આપણે જોઈએ દક્ષિણ ભારતમાં, તો દક્ષિણ ભારતમાં કોરાંગા, વેતર, મારવાર અને અન્ય જાતિના લોકો ત્યાં નિવાસ કરતા હતા. એવી રીતે જોઈએ તો ભીલ જનજાતિ એ પણ પશ્ચિમ ભારત અને મધ્ય ભારતમાં તેઓ નિવાસ કરતા હતા. હવે આપણે છેલ્લે જોઈએ તો ભારતના હાલના છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં પણ ગોંડ લોકની વસ્તી વધારે છે. હવે છેલ્લે જોઈએ તો ગુજરાત આવ્યું. તો ગુજરાતમાં જનજાતિઓમાં આરાસુરથી ડાંગની પૂર્વ પટ્ટીના વિસ્તારમાં લગભગ ચાર સદીથી એ લોકો રહે છે. તેઓ અહીં પોતાની આગવી એમની સમાજ રચના છે, એમની સંસ્કૃતિ પણ અલગ પ્રકારની છે અને એ રીતે પોતાનું જીવન ચલાવે છે. આધુનિક સમયના સાથે પણ તેઓ અત્યારે કદમ મિલાવી અને પ્રગતિ કરી રહ્યા છે. એ પણ ખૂબ સારી બાબત કહેવાય કે પરિવર્તનની સાથે એમણે પણ પોતાના જીવનમાં પરિવર્તન લાવવાનો પ્રયાસ કર્યો છે, એટલે એ પણ જનજાતિઓ માટેની ખૂબ જ સારી મહત્વની બાબત કહી શકાય. સમજાયું ને વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, વિચરતી અને વિમુખ જાતિના લોકોનું જીવન મોટે ભાગે પશુપાલનના વ્યવસાય પર આધારિત હતું. તેઓ પોતાના પશુઓ સાથે દૂર દૂર સુધી ફરતા રહેતા હતા. જે સ્થાયી સ્થાયી ખેડૂતો હતા તેમની પાસેથી તેઓ અનાજ, કપડાં, વાસણ વગેરે વસ્તુઓ માટે તે પોતાની પાસેથી ઊન, ઘી વગેરે વસ્તુનો વિનિમય તરીકે ઉપયોગ કરતા. આ ઉપરાંત આ વિચરતી જાતિઓ આ પશુઓ પર પોતાનો સામાન મૂકીને તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડતા હતા. એટલે એ રીતે તેઓ વસ્તુનું ખરીદ વેચાણ પણ કરતા હતા. એટલે આ રીતે તેઓ અર્થવ્યવસ્થા સાથે સંકળાયેલા હતા. સમજાયું ને વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, વિચરતી અને વિમુક્ત જાતિઓનું જીવન મોટે ભાગે પશુપાલનના વ્યવસાય પર આધારિત હતું. આ જાતિઓમાં મુખ્યત્વે વણઝારા જાતિ એ ખૂબ જ મહત્વની અગત્યની હતી. વણઝારા જાતિના સમૂહને ટાંડા તરીકે ઓળખવામાં આવતો હતો. યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદની પોઠ દ્વારા મુઘલ સૈન્ય માટે અનાજ અને અન્ય ચીજ વસ્તુઓ લઈ જતા હતા. અલાઉદ્દીન ખલજી અને મુઘલ બાદશાહ જહાંગીરના સમયમાં વણઝારાઓ બળદ પર અનાજ અને અન્ય વસ્તુઓ શહેરમાં લઈ જવાનું કામ કરતા હતા. વિદ્યાર્થી મિત્રો, વણઝારા મધ્ય એશિયાથી અનેક ચીજ વસ્તુઓ ભારત લાવતા અને ભારતમાંથી અનેક ચીજ વસ્તુઓ ભારતની બહાર લઈ જતા. આ રીતે વણઝારા એ ભારત અને વિશ્વ વચ્ચેની એક કડીરૂપ હતા. સમજાયું ને વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણે વિચરતી કે વિમુક્ત જાતિના જીવનથી પરિચિત થયા. વિચરતી જાતિ એટલે પોતાના વ્યવસાય અર્થે તેઓ એક ગામથી બીજા ગામે ફરતા હતા. જેમ કે મદારી, નટ, વણઝારા, છરી ચપ્પુની ધાર કાઢનારા, ઘંટી ટાંકનારા, ભવાઈ કરનારા વગેરે.
વિદ્યાર્થી મિત્રો, મદારી, નટ અને ભવાઈ જેવા લોકો ગામના લોકોનું મનોરંજન પૂરું પાડતા હતા અને એ રીતે તે પોતાની આજીવિકા પૂરી પાડતા હતા. નટ લોકો દોરડા ઉપર ચાલતા અને તેઓ પોતાનું અંગ કસરત કરતા હતા. આ ઉપરાંત વાઘે જાતિની કોમ એ સમયે લડાયક અને બહાદુર હતી. આ બધી જાતિઓને આપણે વિચરતી કે વિમુખ વિમુખ જાતિ તરીકે ઓળખીએ છીએ, જે ભારતના જુદા જુદા ભાગોમાં વસે છે. તેની આપણે વિસ્તારપૂર્વક માહિતી પ્રાપ્ત કરી. સમજાયું ને વિદ્યાર્થી મિત્રો?